અને માજીના ઘેર રોજ એક બ્રાહ્મણ ભિક્ષા લેવા આવે. ભિક્ષા લેવા આવે એટલે માજીને એમ થયું મહારાજને કંઈ પૂછ્યું, સુખ દુઃખની વાત કરું. તો માજીએ મહારાજને કહ્યું કે તમે રોજ ભિક્ષા લેવા આવો છો તો થોડું તો તમે જાણતા હશો ને? તો કે હા માજી, તમે શું પૂછવું છે? તે બળ્યો આ સંસાર, રોજ કામની ઝંઝટ, ડોહાની લોથ, ઘરમાં છોકરાઓની લોથ, બધી લોથ, કે આ જીવવું એના કરતાં મરી જવું સારું. તો કેમ માજી મરવા માગો છો? સરસ ભગવાને તમને અવતાર આપ્યો તો ભગવાનનું નામ લો ને. તો કે ના, બસ હવે મારે મરવું જ છે. પણ કે મને તમે એમ કહો કે આપણને યમ રાજા લેવા આવે, ભગવાન પોતે લેવા આવે, કોણ લેવા આવે? આપણે મરી જઈએ એટલે પણ લેવા કોણ આવતું હશે? તો કે છે માજી એ મહારાજને પૂછે કે આપણે મરી જઈએ તો કે લેવા કોણ આવે? તો મહારાજે કહ્યું કે લેવા તો આપણને યમ રાજા આવે, જેવા કર્મો કરો તો ભગવાન પોતે પણ લેવા આવે, યમનો પાડો લેવા આવે. તો કે યમનો પાડો હોય, કેવો પાડો હોય? તો કે પાડો યમ રાજાનો પાડો હોય, આપણને લેવા માટે આવે. તો માજી કે એવું હોય છે? તો માજી તો રાતે સૂતા હતા અને યમનો જે બાજુમાં ભેંસ રાખતા હશે તો એમનો પાડો રાત્રે છૂટી ગયો. પાડો છૂટ્યો અને માજી તો બહાર ખાટલામાં સૂતેલા હતા. જઈને ખાટલાનો ખાટલે આવીને પાડો આવીને માથું હલાવતા કે ડોશી માં તો બોલ્યા માજી, અલ્યા પાડા કે મને નહીં, અંદર ડોહો બેઠો એને લઈ જા, મારે તો હજુ જીવવું છે. એટલે કે માજી સવારમાં તો તમે કે કહેતા હતા કે મારે મરી જવું મરી જવું, આ તો કે પાડો આવ્યો, તમને સાચું કેટલું લાગ્યું? કે મને તો સાચું લાગ્યું કે યમરાજા મને લેવા આવ્યા, પણ કે મારે તો જીવવું છે, એ તો હું ખાલી ખાલી કહેતી હતી, આ તો અંદર ડોહો બેઠો, ડોહો લોહી પીવો એને લઈ જા. એવી રીતે એક બીજા પણ માજી હતા. માજીને કેવા એવા માજી જબરા, એવા જબરા, તે એની ઘરમાં છોકરો અને છોકરાનો વહુ રહેતા હતા. તો વહુનો શીરો ખાવો પણ માજી ખાવા દે નહીં. માજીનો જીવ એવો ટૂંકો. વહુનો શીરો સાંભળ્યો, હવે એના પતિને કે મારે તો શીરો ખાવો. તો કે કેવી રીતે ખાશો? કે માજી તો ખાવા દે નહીં. તો કે ખેતરમાં જાય ને ત્યારે તો શીરો બનાવીને ખાઈ લેજે, પણ કે ખેતરમાં જાય ને તરત ક્યારે પાછા આવે કોને ખબર? એટલે કે તરત તો ના આવીએ છે, એટલે કલાકે તો આવે ને, જતા જાય આવે છે, કામ પતાવીને આવે ત્યારે તો શીરો બનાવીને ખાઈ લેવાનો. માજી તો બીજા દિવસે ખેતરમાં ચાલ્યા ગયા અને એ જતા માજી, અને ત્યાં લગીને છોકરાએ કીધું તું શીરો કહેતી તો શીરો બનાવવા માંડ. માજી આવે તે પહેલા શીરો બનાવીને ખાઈ લે. હવે તો શીરો બનાવવાનું ચાલુ કર્યું. માજીને અધ વચ્ચે જઈને કંઈક યાદ આવ્યું, એટલે આ કે કંઈક લેવાનું રહી ગયું, મને પાછી જવા દે. માજી તો પાછા આવતા જ હતા કે શીરો તો બહુ હલાવી દીધી. એવામાં તો બાર છોકરો હતો, છોકરાએ કીધું હતું કે હું જો માજી આવી જશે ને તો હું ધૂણવાનું ચાલુ કરીશ, એટલે તારે સમજી જવાનું માજી આયા.
છોકરાએ તો ધૂણવાનું ચાલુ કર્યું અને એવો ધૂણે તો માજી તો છો આગળ આવતા હતા, રસ્તામાં આવ્યા એટલે થોડું લાકડાનું ઝેડું હોય ને એ બી લેતા આવ્યા કે કે ચૂલામાં નાખે તો પાણી ગરમ કરવા બી થાય. માજી તો લાકડું હાથમાં લઈને આવ્યા હતા. છોકરાએ જોયું, ધૂણવાનું ચાલુ કર્યું. અલા બેટા, તને શું થયું? કે અલી માં, તું ક્યાં જઈ? કે હું ખેતરમાં જઈ. તું શું લાવી? અરે કે બેટા, ઝેડું લાવી, જે ચૂલામાં પાણી ગરમ કરવું હતું તે એમાં કામ લાગે એટલે ઝેડું લઈ જાય. તું પાછું મૂક્યાય હતું ત્યાં, ત્યાં લગી મારું ધૂણવાનું બંધ નહીં થાય, તું પાછું મૂક્યાય. અને ત્યાં લગી તો છોકરો બોલે છે, તું એની વહુને કે તું લપકાય, તું શીરો લપકાય, અને એક બાજુ કહે છે તું પાછું મૂક્યાય. માજી તો લાકડું લઈને જ્યાં, બાપ મારો છોકરો ધૂણે, મારા છોકરાને શું થઈ ગયું કે માજી તો દોડ્યા, જ્યાં પાછું મેલવા જ્યાં અહીંયા જ્યાં ત્યાં લગી તો છોકરાને હોવે તો શીરો ખવાઈ ગયો, વાસણ ઘસાઈ ગયા. એવા માજી હતા. એટલે આપણે એવા માજી નથી બનવાનું. આપણો જીવ ઉદાર રાખવાનો, જ્યારે આપણે છોકરાને બહુ હોય તો પ્રેમથી રાખવી અને ભાવ ભક્તિ કરવી. ચલો.